હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું મારા રસોઈમાં. આજે આપણે બનાવશું કેરીની કટકીનો મીઠો મુરબ્બો. હવે આપણે આ કેરીને પાણીમાં બાફી લેવાની છે. આ પાણી ગરમ મૂક્યું છે, ગરમ પાણી થઈ જાય એમાં આપણે આને બાફી લેવાની છે કેરીને. હવે એમાં આપણે કેરીને બાફી લેવાની છે પાણીમાં. આ આપણી કેરી બફાઈ ગઈ છે, આ સોફ્ટ થઈ ગઈ છે. હવે એને આપણે જારીમાં એક કપડું કોટનનું રાખી અને એમાં કાઢી લેવાની છે. એમાં આ રીતે આ રીતે કાઢી લેવાની છે. એમાં ઉપરથી ઠંડુ પાણી થોડું રેડી દેવાનું, એટલે નહીં તો એ પાછી બહુ નરમ થઈ જશે, કેમ કે ગરમ હોય એટલે એ પાછી પાકતી રહે. આ રીતે ઉપર ઠંડુ પાણી રેડી દેવાનું છે. હવે આ પાણીને એકદમ આપણે નિતારી લેવાનું છે. એકદમ પાણી નીતરી જવું જોઈએ. એકદમ દબાવીને પાણી બધું કાઢી લેવાનું છે.
આ રીતે આમાં જારીમાં રાખી દઈશું એટલે બધું પાણી નીતરી જશે. પાણી નીતરી જાય ત્યાં સુધી આપણે ચાસણી બનાવી લઈશું. હવે આ તજને લવિંગ લીધેલા છે અને થોડા ક્રશ કરીશું, થોડા થોડા એમ. હવે આને કોટનના કપડામાં પોટલી બાંધી લઈશું, એટલે આપણે પછી કાઢી લઈશું, એનો ટેસ્ટ આવી જશે. એ પોટલી આપણે ચાસણીમાં નાખી દઈશું, પછી કાઢી લઈશું. આ પોટલી તૈયાર છે. હવે આ બે કિલો ખાંડ લીધેલી છે આપણે, બે કિલો કેરી હતી એટલે બે કિલો ખાંડ, એમાં પાણી એડ કરવાનું છે. આ રીતે ખાંડ બુડે એટલું પાણી નાખવાનું છે. હવે એની આપણે ચાસણી બનાવશું. ખાંડ ઓગાળવાની ને ચાસણી બનાવવાની છે એની. ખાંડને આ રીતે વચ્ચે વચ્ચે આપણે હલાવ્યા કરવાનું, નહીં તો નીચે બેસી જશે ખાંડ, એટલે એને હલાવ્યા રાખવાનું. આપણે પોટલી નાખી દીધી છે, પછી હમણાં કાઢી લેશું. હવે આપણે પોટલીને હવે આને આપણે ચાસણી આવવા દેવાની છે. એક તારની ચાસણી બનાવવાની છે.
કેરીને આ રીતે જારીમાં કાઢી લેવાની એટલે પાણી નીતરી જાય. ચાસણીને આ રીતે આપણે આમાં ચેક કરી લેવાની છે. આમ એક તાર બનવો જોઈએ અને આ રીતે આમાં ચમચામાંથી નાખીએ તો ડાયરેક્ટ નહીં પડવું જોઈએ. આ રીતે તાર બનવો જોઈએ. આ રીતે તાર બનવો જોઈએ એટલે આપણી ચાસણી તૈયાર. હવે આપણે એમાં કેરી એડ કરી દઈશું. આ રીતે બધી કેરી એડ કરી દઈશું. પાણી બધું નીતરી જવું જોઈએ. આ રીતે આમાં બધી જ કેરી એડ કરી દઈશું.
થોડી વાર પકાવશું. થોડું નમક એડ કરીશું. થોડી આપણે હળદર એડ કરીશું એટલે કલર સારો આવશે એનો. એને થોડી વાર ઉકાળશું એટલે આમાં કદાચ પાણીનો ભાગ રહી ગયો હોય તો બળી જાય. આ ઠંડુ થશે એટલે ઘાટું થઈ જશે. આપણે આમાં પછી કાશ્મીરી લાલ મરચું નાખવાનું છે, બે ત્રણ ચમચી. એકદમ ઠંડુ થઈ ગયા પછી, નહીં તો પછી મરચાંનો એક કલર એ બ્લેક થઈ જશે અને બળી પણ જશે. એટલે એકદમ ઠંડુ થઈ ગયા પછી આપણે આમાં લાલ મરચું નાખવાનું છે, કાશ્મીરી લાલ મરચું. આ તમે જોઈ શકો છો, આવું ઘાટું બનાવવાનું છે. અને મારે કેરી નાખ્યા પછી દસ મિનિટ ઉકાળવું પડ્યું. હવે આ ઠંડુ થઈ ગયા પછી આવું ઘાટું થઈ ગયું છે. આવું બનાવવાનું, આટલું ઘાટું હોવું જોઈએ. તમારે રસો ઓછો રાખવો હોય તો ખાંડ ઓછી નાખવાની. હા, હું રસાવાળું જ બનાવું છું, કેમ કે આ પરોઠા ભાખરી જોડે સરસ લાગે છે. હવે એમાં આપણે નાખશું લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું, એટલે એનો કલર સરસ આવશે. એકદમ ઠંડુ થયા પછી જ નાખવાનું છે મરચું, નહીં તો પછી મરચું બળી જાય. બે ચમચી નાખવાનું. તીખું વધારે જોતું હોય તો વધારે નાખવાનું. તૈયાર છે આપણો કેરીની કટકીનો મુરબ્બો. આખું વરસ રહે છે. તમને જો આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવજો.